જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે જો ઘડિયાળમાં આઠ થઈ ગયા છે અને મેરેજ છે, ત્યાં જવાનું છે. તો જો હું તૈયાર થઈ ગઈ છું અને હવે જાઉં છું. તો જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ અમે બધા તૈયાર થઈને. જય શ્રી કૃષ્ણ. હાલો ફટાફટ અમે બધા જઈએ, તૈયાર તો થઈ ગયા છીએ. તો અમારા મીસુબેનને જો હજી તૈયાર થવા ગઈ છે અને ઘરે નહોતું થવું એટલે મને કે મારે મારે એના પાસે જ જવું છે. તો જો મીસુ ત્યાં ગઈ છે તો હમણાં અહીંયા આવી જઈને પછી એને બતાવું. એને આ પૈણા કપડાને એવું જ પહેરવાનું હતું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં છે. જાગુ કાલ આજે આવવાની છે.
હા, આવા મીસુબેન ના ફઈ જો આવી ગયા છે. કાલ તો નહોતા મળ્યા, કાં વેલા અહીંયા આવી ગયા એટલે જય શ્રી કૃષ્ણ. હા, તો હવે અમે છે ને જવું છે અમારે કાં ચાકડો વધારવા. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ચાકડો વધારવા. અને અમારે હેમુબેન જો કંઈ બોલતા જ નથી. હેમુબેન જય શ્રી કૃષ્ણ. હેમુબેન ને રિહામણું આવી ગયું છે કા?
તો જો હવે બપોર પછી અમે પીઠી માટે તૈયાર થઈ ગયા છીએ અને હવે જવું છે પીઠીમાં. એટલે જો પીઠીના કપડાં પહેરી લીધા છે અને મારા મીસુબેનને બહુ મોડું થતું હોય એટલે એ હાથમાં આવું લગ્ન પ્રસંગ હોય ને તે હાથમાં ઓછી જ આવે છે, એટલે એ તો જો મારી પહેલાં જ વહી ગઈ છે. અને જો અમારા બે ફઈ તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જો આ લગ્ન કરવા આવી ગયા છે મારા પપ્પાના ફઈ. આ તો આવ્યા હતા, આજે આવ્યા છે. હા, તો હાલો ફટાફટ અમે પીઠી માટે ત્યાં જઈએ અને મારા મીસુબેન તો મળશે તો એની હારે વ્લોગ ઉતારશું. અને અહીં જો મારા મમ્મી તૈયાર થઈ ગયા છે. તો સારું, હાલો અમે ફટાફટ જઈએ. જો અત્યારે સાંજ પડી ગઈ છે અને અમે દાંડિયા રસ માટે તૈયાર થઈ ગયા છે અને અમારા મીસુબેને જો તૈયાર થઈ ગયા છે. મમ્મી દીકરી બે ગ્રીન ગ્રીન થોડું થોડું તો કર્યું છે, કા મેચિંગ મેચિંગ કર્યું ને મીસુ? હે મીસુબેનને મેં જો મેચિંગ કરી લીધું છે, થોડું થોડું ગ્રીન ગ્રીન, કા એને ગ્રીન છે ને મારે મારે અડધું ગ્રીન ને અડધું રેડ ને એવું. તો હવે જો ફટાફટ અમે હમણાં જઈએ છીએ દાંડિયા રસ લેવા માટે. તો હવે જઈએ. કેમ મીસુબેન? મીસુબેન બહુ હરખ છે દાંડિયા રસ લેવાનો છે કે?
હા.
હે, તો સારું, હાલો અમે જઈએ દાંડિયા રસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં આઠ થઈ ગયા છે અને આજે અમારે મેરેજ છે ત્યાં જાન આવવાની છે. તો જો અમે બધા રેડી થઈને અહીં આવી ગયા છે અને હજી જાન તો આવી નથી, આઠ થયા નજીકથી જ આવવાની છે. એટલે ને જો હું તૈયાર થઈને આવી ગઈ છું, હજી અમારા મીસુબેન તૈયાર થવાના બાકી છે, એટલે હમણાં તૈયાર થઈને હમણાં આવશે. એને મોડું જોઈએ, એના ફઈ ભેગી આવશે ને મારે કામ હતું એટલે હું વહેલી અહીંયા આવી ગઈ. અમારે જો અહીંયા બધા બેસી ગયા છે અને અમારા રૂપીમાં જો ચા લઈ લીધો છે અત્યારમાં ગરમા ગરમ. જય શ્રી કૃષ્ણ.
ના, અહીંયા જો મારા બધા કાકી બેસી ગયા છે, મારી જેમ તૈયાર થઈને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. મિસુબેન હવે તૈયાર થઈને આવી ગયા છે મોડા મોડા કા. જય શ્રી કૃષ્ણ. અને જો અમારા મીસુબેન ને હેમુબેન તૈયાર થઈ ગયા છે, અમારા મીસુબેન ને બા તૈયાર થઈ ગયા છે. અમે બધા જો અહીંયા તૈયાર થઈને પૂગી ગયા છે. અમારા મીસુબેન ને હેમુબેન જોઈ ગયો. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં.
હમ અને આજ તો અમારા મીસુબેન ને મોજ પડી ગઈ હોય કેમ?
અમારી સમાજ
હે, આજ તો અમારા મીસુબેન ને મોજ પડી જાય.
હા, આ ધ્યાન આવે છે.
હા, આજ જાન આવે છે એટલે કા. જાય માસી છોકરી બે આવી ગયું છે. જય શ્રી કૃષ્ણ. અંજલિ બેન આવ્યા છે. અંજલિ, જય શ્રી કૃષ્ણ. તો જો આ બધા મેરેજમાં અમારા ગામમાં પહોંચી ગયા છે, અમારા ઘરે જ કા. પણ આજ ઘરે લઈ જવાનો ટાઈમ નથી એટલે ઘરે નહીં લઈ જઈએ અમે.